જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. શું કોઈ ભાગ્યને હરાવી શકે છે? શું કોઈ ભાગ્યને બદલી શકે છે? આવો આજે કંઈ આપણે એક કહાનીથી જાણીએ કે શું કોઈ પોતાનું ભાગ્ય બદલી શકે છે? શું આપણે તેને બદલી શકીએ? આજે અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ વાર્તા લાવ્યા છીએ. જો શક્ય હોય તો વાર્તા સંપૂર્ણપણે સાંભળજો. આ વાર્તા તમને ઘણું શીખવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન દબાવો. કાશી જે પ્રખ્યાત શહેર છે તે તેના વિદ્વાન બ્રાહ્મણો માટે ખૂબ જાણીતું છે. એક બ્રાહ્મણ વેદના જાણીતા વિદ્વાન કાશી શહેરમાં રહેતા હતા. એ બ્રાહ્મણની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ અને દૂર દૂરથી લોકો બ્રાહ્મણ પાસે પોતાનું ભાગ્ય બતાવવા આવતા. તે ખૂબ જ જાણકાર અને મહાન બ્રાહ્મણ હતા અને દૂરદર્શી હતા. તમારા ભાગ્યમાં શું લખ્યું છે તે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનના જાણકાર હતા. એ બ્રાહ્મણના ઘરે તેમને ખૂબ જ તેજસ્વી બાળકનો જન્મ થયો અને તે બાળક ધીમે ધીમે મોટો થવા લાગ્યો. જ્યારે બાળક 7 વર્ષનો હતો ત્યારે એક દિવસ બાળકે જોયું કે ઘણા લોકો તેના પિતા પાસે આવતા અને પોતાનું ભાગ્ય જાણવા આવતા અને બ્રાહ્મણને પણ તેમના ભાગ્યમાં જે લખેલું હતું તે બધું કહેતો. તે સૌથી મહાન બ્રાહ્મણ તરીકે ઓળખાવા લાગ્યા હતા. આ બ્રાહ્મણનું નામ ગંગાચાર્ય હતું. ખૂબ જ વિદ્વાન માણસ હતા અને તેમનો પુત્ર એના પિતા જે કરતા તે બધું જોતો. એક દિવસ બાળકના મનમાં વિચાર આવ્યો કે તે તેના પિતાને કેટલાક પ્રશ્નો પૂછે છે. તે તેના પિતા પાસે આવ્યો અને તેણે તેના પિતાને કહ્યું કે પિતાજી, તમે આ સમગ્ર વિશ્વના લોકોની ભાગ્યરેખા જુઓ છો. તમે જ્યોતિષશાસ્ત્રના નિષ્ણાંત છો અને તેની સાથે શું થશે તે દરેકને જણાવો છો. પિતાજી, તમે મારું ભાગ્ય કેમ જોતા નથી? જ્યારે તમે આવા વિદ્વાન છો અને વેદના મહાન જાણકાર છો તો આજે મારું ભાગ્ય જુઓ. જ્યારે તે બ્રાહ્મણ તેના પુત્રની વાત સાંભળીને કહ્યું કે પુત્ર, તું હજી બાળક છો, તારું ભાગ્ય જોવાનો હજુ સમય નથી આવ્યો. જ્યારે તારું ભાગ્ય જોવાનો સમય આવશે ત્યારે હું તારું ભાગ્ય જોયા પછી તને કહીશ. જ્યારે પિતાજીની વાત સાંભળે છે ત્યારે તે થોડો દુઃખી થાય છે અને તેની માતા પાસે પાછો ફરે છે. ધીમે ધીમે સમય વીતતો ગયો તેમ ગંગાચાર્ય પોતાના પુત્ર વિશે વિચારવા લાગ્યા. ગંગાચાર્ય વિચારવા લાગ્યા કે મારા પુત્રએ મને કહ્યું છે કે પિતાજી, તમે મારું ભાગ્ય કેમ જોતા નથી? પછી બ્રાહ્મણના મનમાં વિચાર આવ્યો કે આજે હું મારા પુત્રનું ભાગ્ય કેમ ન જોઉં અને મારા પુત્રના ભાગ્યમાં શું લખ્યું છે ગંગાચાર્યએ તેનું પુસ્તક ખોલ્યું, તેનું ગણિત ઉકેલ્યું અને જોઈ રહ્યા. જ્યારે બ્રાહ્મણે તેના પુત્રનું ભાગ્ય જોયું ત્યારે તે વિચારવા લાગ્યા કે હવે શું કરવું? તેણે જોયું કે તેના પુત્રના લગ્ન નીચલી જાતિના માછીમારની છોકરી સાથે થશે અને હું બ્રાહ્મણ છું, હું વેદ અને પુરાણનો જાણકાર છું, હું આવું થવા નહીં દઉં. બ્રાહ્મણે શાસ્ત્રોમાં ઊંડાણપૂર્વક જોયું તો તેણે છોકરી વિશે સંપૂર્ણ માહિતી મેળવી અને કયા ઘરમાં છોકરીનો જન્મ થયો છે તો બ્રાહ્મણને ખબર પડી કે ગંગા કિનારે ત્યાં માછીમારીનો પરિવાર રહે છે અને અત્યાર સુધી પરિવારમાં 4 દીકરીઓનો જન્મ થયો છે. પાંચમી દીકરીનો જન્મ હમણાં જ થયો છે. તે છોકરીનું નામ ચાંદની છે અને તે માત્ર 6 મહિનાની છે. ચાંદની એ જ છોકરી છે જેની સાથે મારા પુત્રના લગ્ન થશે. તેથી બ્રાહ્મણે વિચાર્યું કે તે ભાગ્ય બદલી નાખશે. હું પણ આ માટે સક્ષમ છું. એકવાર મેં ભાગ્ય જોયું છે, હવે પછી હું તેને બદલી પણ શકું છું. બ્રાહ્મણ કહે છે કે હું પણ જોઉં છું કે મારા કરતાં ભાગ્ય મોટું છે. નિયતિના લેખને બદલવા માટે બ્રહ્માએ જે લખ્યું છે તે હું બદલવા માટે બ્રાહ્મણે તેના પુસ્તક અને વેદ અને પુરાણ સાથે નીકળે છે અને તે માછીમારના ઘરે પહોંચે છે અને માછીમારે બ્રાહ્મણનું ખૂબ સ્વાગત કર્યું. માછીમાર કહેવા લાગ્યો, તમારા જેવા બ્રાહ્મણ ગરીબના ઘરે આવ્યા એ મારા માટે ભાગ્યની વાત છે. તમને મળવું એ મારા માટે બહુ મોટો લાવો છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, માછીમાર, મારે તારી પાસેથી એક વાત જાણવી છે. શું તમારા ઘરે નજીકના ભવિષ્યમાં લગભગ 6 મહિનામાં કોઈ દીકરીનો જન્મ થયો છે? ત્યારે માછીમાર કહે છે, હા, મારા ઘરે દીકરીનો જન્મ થયો છે. શું તેનું નામ ચાંદની છે? પછી માછીમાર કહે છે, હા, મેં તેનું નામ ચાંદની રાખ્યું છે, કારણ કે તે સૌથી સુંદર અને ચંદ્રની ચાંદની જેવી છે, તેથી જ મેં તેનું નામ ચાંદની રાખ્યું છે. ત્યારે બ્રાહ્મણ કહે છે, જુઓ, જ્યારે હું આ રસ્તેથી જતો હતો ત્યારે મેં જોયું કે તમારા પર બહુ ગંભીર સંકટ આવવાનું છે. જ્યાં સુધી તે તમારા ઘરમાં તમારી દીકરી રહે છે ત્યાં સુધી તમારા ઘરે પુત્રનો જન્મ થશે નહીં. માછીમાર, જો તમારે તમારા ઘરમાં પુત્ર જન્મ થાય એવું કરવું હોય તો તે પુત્રીને તમારે તમારા ઘરથી બહાર કાઢવી પડશે. જ્યારે માછીમારે આ સાંભળ્યું ત્યારે તે કહેવા લાગ્યો, હે મહારાજ, એ તો એકદમ નાની બાળકી છે, એ માત્ર 6 મહિનાની બાળકી છે, એને હું ક્યાં મૂકી આવું? બ્રાહ્મણ કહે છે, જુઓ માછીમાર, જ્યારે હું તને કહું છું કે તારી સાથે આવું થવાનું છે ત્યારે હું તને મદદ પણ કરીશ. મારે કોઈ દીકરી નથી, તમે આ દીકરી મને આપી દો, હું તેનું પાલન પોષણ કરીશ અને જ્યારે તે મોટી થશે ત્યારે તેના લગ્ન પણ કરાવીશ. બ્રાહ્મણના ડરથી તેણે તેની 6 મહિનાની પુત્રી ચાંદનીને માછીમારે તેની પત્ની પાસેથી તે લાવે છે અને બ્રાહ્મણને આપી દે છે. તે કહે છે, બ્રાહ્મણદેવ, તમે આજથી હવે તમે જ આના પિતા છો. બ્રાહ્મણ વિચારતો હતો અને એ એમ જ ઈચ્છતો હતો કે તે દીકરી તેને મળી જાય. અને માછીમાર કહે કે હે બ્રાહ્મણ, એમ પણ હું બહુ ગરીબ છું, તો તમે મારી આ દીકરીને લઈ જાઓ. બ્રાહ્મણ દીકરીને લઈને માછીમારના ઘરેથી નીકળી જાય છે અને બ્રાહ્મણ મનમાં વિચારે છે કે જો હું આ દીકરીને મારી નાખીશ તો બાળ હત્યા ગણાશે. તો બ્રાહ્મણ લાકડાની પેટી લાવે છે અને તે દીકરીને તે લાકડાની પેટીમાં રાખીને ગંગાના પાણીમાં તરતી મૂકે છે. અને બ્રાહ્મણ મનમાં વિચારે છે કે થોડે દૂર જઈને તે લાકડાની પેટી પોતાની મેળે જ ડૂબી જશે અને આ છોકરી મરી જશે. પણ શું આ દુનિયામાં કોઈ એવી વ્યક્તિ છે જે લખેલી નિયતિને બદલી શકે? પણ છોકરીના નસીબમાં જીવવું લખ્યું હતું, મરવું છોકરીના નસીબમાં લખ્યું ન હતું અને તે ડૂબતી નથી. તે લાકડાની પેટી ફરતા ફરતા દ્રવિડ દેશ પહોંચે છે. ત્યાં એક મહાન તેજસ્વી બ્રાહ્મણ ગંગામાં સ્નાન કરવા આવે છે. જ્યારે બ્રાહ્મણ ત્યાં ગંગામાં સ્નાન કરવા આવે છે ત્યારે એ સ્નાન કરી રહ્યો હોય છે ત્યારે તે લાકડાની પેટી હલતી હતી. તે બ્રાહ્મણના ઘરે કોઈ સંતાન ન હતું. તે બ્રાહ્મણ નિસંતાન હતો. તેથી તે બ્રાહ્મણ દરરોજ માતા ગંગાને પ્રાર્થના કરતો હતો કે માતા ગંગા, કૃપા કરી મને એક બાળક આપો, ભલે તે પુત્રી હોય, જેથી મને સંતાન થાય. જ્યારે એક બ્રાહ્મણ પાણીમાં ડૂબકી મારે પછી ઉપર આવે છે ત્યારે તે લાકડાની પેટી તેની નજીક આવતી જોવે છે અને જ્યારે બ્રાહ્મણ પેટી ખોલીને જોયું ત્યારે તેમાં એક છોકરી જોવે છે અને તે તેણીને ઉપાડી લીધી. ત્યારે તેણે જોયું કે તે તેનો અંગૂઠો ચૂસી રહી છે. બ્રાહ્મણ સમજી ગયો કે માતા ગંગાએ તેને આ પુત્રી આપી છે. બ્રાહ્મણ વિચારે છે કે હું તેને ખૂબ જ આનંદથી મારા ઘરે લઈ જઈશ. બ્રહ્માદેવે ગંગાને પ્રણામ કર્યા. બ્રાહ્મણ ઘરે પાછો આવે છે અને તેની પત્નીને કહે છે કે જુઓ, ગંગા માતાએ આપણને શું સુંદર પુત્રી આપી છે. બ્રાહ્મણ કહે છે કે આજથી આપે આપણી એકમાત્ર પુત્રીનું પાલન પોષણ કરીશું. આપણે તેને ભણાવીશું. તેણી ખૂબ જ સારી છે. આપણે તેણીને કંઈ પણ વાતની કમી નહીં થવા દઈએ.
ધીમે ધીમે સમય વીતતો ગયો અને છોકરી યુવાન થવા લાગી. જેમ જેમ છોકરી મોટી થઈ રહી હતી, તેણીની સુંદરતા રતિ સાથે પણ સરખાવી શકાય નહીં. કામદેવ પણ શરમ અનુભવે છે એટલી સુંદર અને મનોહર છોકરી, જાણે સ્વર્ગમાંથી કોઈ અપ્સરાનો જન્મ થયો હોય. અને બીજી બાજુ ગંગાચાર્યનો દીકરો, જેનું નામ ચંદન હતું, અહીં તે છોકરી પણ મોટી થઈ રહી છે. જ્યારે તે છોકરી 16 વર્ષની થઈ, જે દ્રવિડ દેશનો બ્રાહ્મણ હતો, તેણે વિચાર્યું કે મારી દીકરી 16 વર્ષની થઈ ગઈ છે, જેનો ચહેરો ચંદ્ર જેવો છે, તેને જોઈને બધા પણ શરમ અનુભવે છે. તો બ્રાહ્મણ તેની પત્નીને કહે છે કે જુઓ, આપણી દીકરી લગ્ન કરવા જેવડી થઈ ગઈ છે અને હું મારી દીકરીના લગ્ન નક્કી કરવા જઈ રહ્યો છું. ત્યારે બ્રાહ્મણની પત્ની કહે છે કે તમે જે ઈચ્છો તે થાય, પરંતુ યાદ રાખજો કે મારી દીકરી કેટલી સુંદર છે, મને પણ તેના જેવો જ સુંદર જમાઈ મળવો જોઈએ. બ્રાહ્મણ કહે છે, ચિંતા ના કર, મારી દીકરી જેવી તેજસ્વી અને વિદ્વાન પુત્રને જોઈને જ હું પાછો આવીશ. બ્રાહ્મણ તેની પુત્રીના લગ્ન માટે નીકળી પડે છે અને જમાઈની શોધમાં એ કાશી શહેરમાં જાય છે. કાશી શહેરમાં આવ્યા પછી તેણે પ્રસિદ્ધ બ્રાહ્મણ ગંગાચાર્યનું નામ સાંભળ્યું. દ્રવિડ દેશના બ્રાહ્મણે જ્યારે પૂછ્યું કે શું અહીં કોઈ બ્રાહ્મણનો પુત્ર છે અને શું તે લગ્ન કરવા માંગે છે, ત્યારે કેટલાક બ્રાહ્મણોએ કહ્યું કે અહીં એક પ્રસિદ્ધ બ્રાહ્મણ ગંગાચાર્યનો પુત્ર છે. તે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્ય વિશે જાણે છે અને ખૂબ પ્રખ્યાત છે. તેમના પરિવારમાં એક ખૂબ જ સુંદર પુત્ર છે, જેનું નામ ચંદન છે. જ્યારે દ્રવિડ દેશના બ્રાહ્મણે સાંભળ્યું ત્યારે તે મનમાં વિચારવા લાગ્યો કે તેની પુત્રીનું નામ ચાંદની છે અને તેના પુત્રનું નામ ચંદન છે અને ચંદન અને ચાંદનીની જોડી સરસ લાગશે. તે બ્રાહ્મણ ગંગાચાર્યના ઘરે પહોંચે છે. જ્યારે ગંગાચાર્યએ જોયું કે એક મહાન બ્રાહ્મણ તેના ઘરે આવ્યો છે, ત્યારે તેણે તેનું ખૂબ જ સ્વાગત કર્યું. સ્વાગત કર્યા પછી ગંગાચાર્યએ બ્રાહ્મણને પૂછ્યું, ત્યારે તેમને આવવાનું કારણ જણાવ્યું. દ્રવિડ દેશના બ્રાહ્મણો કહેવા લાગ્યા, જુઓ ગંગાચાર્ય, હું મારી પુત્રીના લગ્ન કરવા આવ્યો છું. હું મારી પુત્રીના લગ્ન તમારા પુત્ર સાથે કરવા માંગુ છું. જ્યારે ગંગાચાર્યએ આ સાંભળ્યું ત્યારે ગંગાચાર્ય ખૂબ ખુશ થયા અને તેના પુત્રને બોલાવીને તેને બતાવીને કહ્યું કે જુઓ, આ મારો પુત્ર છે. ત્યારે દ્રવિડ દેશના બ્રાહ્મણ કહેવા લાગ્યા કે મારી પુત્રી તમારા પુત્ર જેટલી જ સુંદર છે. તેમની જોડી કામદેવ અને રતિકલા જેવી હશે, એટલે કે હું આ સંબંધ બનાવું છું. ગંગાચાર્યએ પણ આ સંબંધને સ્વીકાર્યો અને જ્યારે સંબંધ નિશ્ચિત થઈ જાય છે ત્યારે શુભ મુહૂર્ત જોઈને બંને જણ પાણી લઈને લગ્નની વિધિ કરે છે. આમ ચંદન અને ચાંદનીના લગ્ન થઈ જાય છે. પરંતુ ગંગાચાર્યએ ભાગ્ય બદલવાની કોશિશ કરી પણ ભાગ્ય બદલાયું નહીં. જે ભગવાને લખ્યું એવું ચોક્કસ થાય છે. અને જ્યારે ચાંદની વહુ બનીને ઘરે આવી ત્યારે તેનું રૂપ ચંદ્ર જેવું જોઈને તમામ નગરજનોએ કહ્યું કે વાસ્તવમાં ગંગાચાર્યનો પુત્ર, તેની પત્ની ખૂબ જ સુંદર છે, જાણે કે તે સ્વર્ગમાંથી આવ્યા હોય. પુત્રના લગ્નથી ગંગાચાર્ય ખૂબ જ ખુશ હતા. પછી ગંગાચાર્ય વિચારવા લાગ્યા કે જ્યારે મેં મારા પુત્રનું ભવિષ્ય જોયું હતું ત્યારે મારા પુત્રના વિવાહ માછીમારની પુત્રી સાથે લખેલા હતા કે મારા દીકરાના લગ્ન માછીમારની દીકરી સાથે થશે, પણ મેં એ ભાગ્ય બદલી નાખ્યું, પરંતુ મારા દીકરાના લગ્ન બહુ વિદ્વાન બ્રાહ્મણની દીકરી સાથે થયા. ધીમે ધીમે સમય વીતતો ગયો. એકવાર ગંગાચાર્ય ચાંદની સાથે વાત કરતા હતા. ગંગાચાર્ય કહે છે કે દીકરી, તું એકલી છે? તારા પિતાને કોઈ દીકરો નથી? ચાંદની કહે છે, હા પિતાજી, હું એકલી છું અને મને પણ ગંગા માતાએ મારા પિતાજીને આપેલ છે. મારા માતા પિતાને કોઈ સંતાન નહોતું. આજથી 16 વર્ષ પહેલાંની વાત છે. મારા દુષ્ટ માતા પિતાએ મને લાકડાની પેટીમાં કપડામાં લપેટીને પાણીમાં એક લાકડાની પેટીમાં તરતી મૂકી દીધી હતી અને હું માત્ર ત્યારે 6 મહિનાની જ હતી. મારા માતા પિતાએ મને મોટી કરી અને મારું પાલન પોષણ કર્યું. આ વાત મારા પિતાજીએ મને કહેલ છે. જ્યારે મેં આ વાત ચાંદનીએ ગંગાચાર્યને કહી, ગંગાચાર્ય સ્તબ્ધ થઈ ગયા અને તેણે તેની પોથી ખોલી અને તેનું પુસ્તક જોવાનું શરૂ કર્યું. તેમના પુસ્તક મુજબ તેણે અનુમાન લગાવ્યું અને ભાગ્યરેખાઓ ચાંદનીએ કહ્યું તેમજ બંધ બેસતી હતી અને બ્રાહ્મણ સંપૂર્ણપણે હચમચી ગયો અને વિચારવા લાગ્યો કે હું ભાગ્ય બદલવા માંગતો હતો પણ શું થયું? પણ આ તો એ જ છોકરી છે જેને મેં ગંગામાં તરતી મૂકેલી હતી અને તે બચી પણ ગઈ હતી અને તેણે મારા પુત્ર સાથે લગ્ન કરી લીધા. ત્યારે બ્રાહ્મણ વિચારે છે કે હું તેને જીવવા નહીં દઉં, હું આમ નહીં થવા દઉં, તેનું ભાગ્ય બદલીશ જ, ભલે ગમે તે થાય. એક દિવસની વાત છે કે જે ચંદન કામ માટે બહાર ગયો, બીજા દેશમાં ગયો હતો અને ઘરે ગંગાચાર્ય, તેની પત્ની અને તેની વહુ ચાંદની જ હતા.
ગંગાચાર્યએ ચાંદનીને બોલાવીને કહ્યું કે હે પુત્રી, તું મારી પુત્રવધુ છે, તેથી હું તારી પાસે કંઈક માંગુ છું. જ્યારે ચાંદનીએ આ સાંભળ્યું, ચાંદની એક માછીમારની પુત્રી હતી જે બ્રાહ્મણ સંસ્કારોમાં સારી રીતે પાલન પોષણ થયેલું હતું અને તે બોલી, હે પિતાજી, તમે જે માંગશો તે હું તમને આપીશ. ગંગાચાર્યએ એક વીંટી કાઢી અને તેમને બતાવીને કહ્યું કે હે પુત્રી, જ્યાં સુધી તું આ વીંટી શોધીને નહીં આવે ત્યાં સુધી તારે મારા ઘરે ન આવવું અને તારે તારા પિતાના ઘરે પણ ન જવું. જ્યાં સુધી તું વીંટી નહીં લાવે ત્યાં સુધી તું મારા પુત્રની પત્ની નહીં રહે. આ વાત જ્યારે ચાંદનીએ સાંભળી, ચાંદનીએ કહ્યું, પિતાજી, મને આનો અર્થ સમજાયો નહીં. તે કહે છે, દીકરી, મેં જે કહ્યું છે તે મેં કહ્યું છે. ચાંદની કહે છે, પિતાજી, તમે આ વીંટીનું શું કરશો? ગંગાચાર્ય કહે છે કે હું આ વીંટી દરિયામાં ફેંકી રહ્યો છું. હવે ગંગાચાર્યજી ચાંદની સાથે સમુદ્રના કિનારે પહોંચે છે અને ગંગાચાર્ય ચાંદનીને વીંટી બતાવીને દરિયામાં ફેંકી દે છે અને ગંગાચાર્ય ચાંદનીને કહે છે કે જે દિવસે તું આ વીંટી લાવશે તે દિવસે તું અમારી ઘરે આવી શકે છે. ચાંદની દરિયા કિનારે એકલી પડી ગઈ છે. ગંગાચાર્ય તેના ઘરે જાય છે અને વિચારે છે, હવે આ વીંટી તો ચાંદનીને નહીં જ મળે અને હું મારા પુત્રના લગ્ન બ્રાહ્મણની છોકરી સાથે કરાવી દઈશ. હવે હું જોઉં છું કે હું કેવી રીતે બદલી ભાગ્ય શકતો નથી. જ્યારે હું ભાગ્યને જોઈ શકું છું તો તેને બદલી પણ શકું છું. આટલું વિચારીને ગંગાચાર્ય તેના ઘરે આવે છે. બીજી તરફ ચાંદની વિચારે છે કે હે ભગવાન, હવે હું ઘરે પણ નહીં જઈ શકું, મારા વચનબદ્ધ છું અને હું શું કરીશ? બીજો કોઈ રસ્તો શોધવો પડશે. હું દરિયામાંથી વીંટી પણ શોધી શકતી નથી. ચાંદની ત્યાં આવું વિચારે છે અને તે ત્યાંથી ચાલવા માંડે છે અને તે ઉજ્જૈન નામના શહેરમાં આવે છે. જ્યારે ચાંદની ઉજ્જૈન આવી ત્યાં એક રાજપૂત પરિવાર ત્યાં રહેતો હતો અને ચાંદની મનમાં વિચાર્યું કે આજે રાત્રે મારે અહીં જ રહેવું પડશે. નસીબ સારું હોય ત્યારે કહેવાય છે બધું સારું જ થાય છે. ચાંદની તે રાજપૂતના ઘરે જાય છે. તેઓ નિસંતાન હતા. ચાંદનીને જોઈને રાજપૂત કહે છે, દીકરી, તું ક્યાંથી આવી છે? કોણ છે તું? ચાંદનીએ કહ્યું, જુઓ પિતાજી, હું ધરતીમાંથી જન્મેલી અને આકાશ પરથી પડી છું. મારું કોઈ નથી, મારું બધું ખત્મ થઈ ગયું છે. ચાંદની ફરી કહે, હું ત્યાં જ રહીશ જ્યાં મને રોટલી મળશે. રાજપૂત અને રાજપૂતાની પત્ની કહે છે કે દીકરી, તું અહીં જ રહેજે, અમારે કોઈ સંતાન નથી. ચાંદની તે રાજપૂતના ઘરમાં રહેવા લાગે છે. રાજપૂત ચાંદનીને પોતાના ઘરમાં રાખે છે. જુઓ, આ એક ભાગ્યની વાત છે, કારણ કે રાજપૂત ખૂબ જ ધનવાન હતા અને જ્યારે પણ રાજપૂત કોઈ મોટું કાર્ય કરે કે હવન કરાવે તો તે કાશીથી ગંગાચાર્ય બ્રાહ્મણને બોલાવતા. ગંગાચાર્ય અને રાજપૂત એકબીજાના સારા મિત્રો પણ હતા. રાજપૂતને ખબર ન હતી કે ચાંદની મારા મિત્ર ગંગાચાર્યના પુત્રની પત્ની છે, જે અમારી ઘરે ભોજન બનાવે છે અને અમે તેને પોતાની પુત્રી તરીકે રાખીએ છીએ. અને ધીમે ધીમે સમય જાય છે અને ઉજ્જૈનથી એક બ્રાહ્મણ તેની પુત્રીના લગ્ન માટે કાશી શહેરમાં આવ્યા અને ગંગાચાર્યના પુત્ર પાસે આવે છે, કારણ કે ગંગાચાર્યનો પુત્ર જ ખૂબ સુંદર છે. ગંગાચાર્ય બ્રાહ્મણને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, અમે તમારો સંબંધ સ્વીકારીશું અને અમે અમારા દીકરાને પરણાવીશું, પણ પહેલાં અમે છોકરીને જોઈશું. પછી બ્રાહ્મણ કહે છે કે ઠીક છે, તમે છોકરીને જોઈ શકો છો. બ્રાહ્મણ તેના માટે એક સમય નક્કી કર્યો, તમે તે દિવસે છોકરીને જોવા આવી શકો છો. અને ગંગાચાર્ય પણ વિચારવા લાગ્યા અને તેણે તેના દીકરાને કહ્યું, દીકરા, મેં તારો સંબંધ નક્કી કર્યો છે, હવે તું મારી સાથે તારી પત્નીને જોવા આવ. હું અને તું જોઈને આવીશું તે છોકરી કેવી છે, સંસ્કારી છે કે નહીં. ચંદન ઉદાસ થઈ ગયો અને મનમાં વિચારે છે કે તેની પહેલી પત્ની દરિયામાં ડૂબીને મરી ગઈ છે. ત્યારબાદ ચંદન તેના પિતાને પૂછે છે કે પિતાજી, શું તમે બધાનું ભવિષ્ય જુઓ છો તો મારું ભવિષ્ય કેમ જોતા નથી? ગંગાચાર્યએ આ સાંભળીને દીકરાને કહ્યું કે દીકરા, હજી સમય નથી આવ્યો. ગંગાચાર્ય અને તેમનો પુત્ર ચંદન બંને છોકરીને જોવા માટે ઉજ્જૈન જવા રવાના થાય છે. હવે સાંભળો ત્યાં શું થાય છે. ત્યાં એક માછીમાર સમુદ્રમાં ઝાડ ફેંકે છે અને ગંગાચાર્યે જે વીંટી દરિયામાં ફેંકી હતી તે એક માછલી ગળી ગઈ હતી, જેને એક માછીમાર પકડીને વેચવા જાય છે. અને વેચતી વખતે તે આ રાજપૂતના ઘરે ગયો જ્યાં ચાંદની રહેતી હોય છે. અને જ્યારે રાજપૂત માછલીઓ જોઈને માછલીઓ ખરીદી અને રાજપૂતે ચાંદનીને કહ્યું, દીકરી, હું આ માછલી લાવ્યો છું, તું તેને બનાવી શકીશ? ચાંદની કહે છે, પિતાજી, હું બનાવીશ. અને જ્યારે ચાંદની તેને કાપવા બેઠી, આ તો ભાગ્યનો ખેલ હતો. જેમ ચાંદની માછલીને કાપે છે ત્યારે તેના માછલીના પેટમાંથી વીંટી નીકળે છે અને નીચે પડી. ચાંદની ખૂબ ખુશ થઈ જાય છે અને જોઈને કહે છે, આ એક જ વીંટી છે જે ગંગાચાર્યએ દરિયામાં ફેંકી દીધી હતી તે. અને આ બાજુ ગંગાચાર્ય અને તેનો પુત્ર ઉજ્જૈન શહેરમાં પોતાના પુત્ર માટે પત્ની શોધવા આવે છે.
પરંતુ ગંગાચાર્યએ તેના પુત્રને કહ્યું કે પુત્ર, મારો એક ખૂબ સારો મિત્ર છે, તે ખૂબ મોટો ધનવાન છે, અહીં રહે છે. ઘણી વખત હું તેને અહીં મળવા પણ આવ્યો છું. ગંગાચાર્ય કહે છે કે હું તેને મળીશ અને પછી તેનો પુત્ર ચંદન કહે છે કે પિતાજી, તમારી ઈચ્છા મુજબ. પછી ગંગાચાર્ય રાજપૂતના ઘરે પહોંચે છે. જ્યારે રાજપૂતે બ્રાહ્મણને જોયો ત્યારે તે ખૂબ જ ખુશ થયો, કારણ કે તે બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન હતો, તે અત્યંત તેજસ્વી હતો અને તેનો મિત્ર પણ હતો. રાજપૂતે બ્રાહ્મણને બેસાડી તેનું ખૂબ સ્વાગત કર્યું. પછી રાજપૂતે વિચાર્યું કે તેની ઘરે રહેતી તેની દીકરીનું ભાવિ આ બ્રાહ્મણને બતાવું. એમ વિચારીને રાજપૂતે પોતાની દીકરીને કહ્યું, દીકરી ક્યાં છે? આવ, દૂરથી એક બ્રાહ્મણ આવ્યા છે, એ તારું નસીબ બતાવશે. રાજપૂતની વાત સાંભળીને ચાંદની બહાર આવી અને પતિને જોઈને ચોંકી ગઈ. તેના સસરા અને તેનો પતિ બહાર બેઠા છે. જ્યારે ગંગાચાર્ય અને તેના પુત્રએ ચાંદનીને જોઈ ત્યારે ખૂબ આશ્ચર્યચકિત થાય છે ને ગંગાચાર્ય અચાનક કહે છે કે ચાંદની, મેં તને કહ્યું હતું કે જ્યાં સુધી તું વીંટી ન લાવે ત્યાં સુધી મને તારું મોઢું નહીં બતાવે, તે મારું વચન તોડ્યું. તેથી ચાંદની કહે છે, પિતાજી, આ વીંટી લઈ લો, કારણ કે ચાંદનીને વીંટી મળી ગઈ હતી. રાજપૂતે આ સાંભળ્યું. રાજપૂત કહે છે, આ શું થઈ રહ્યું છે? મને સમજાતું નથી. તમે શું કહો છો? તમે શું કરી રહ્યા છો? હે બ્રાહ્મણ દેવ! ચંદનને પણ તેના પિતા પર ગુસ્સો આવ્યો અને કહ્યું કે પિતાજી, તમે તો કહ્યું હતું કે ચાંદની ગંગામાં ડૂબીને મરી ગઈ, તો પછી આટલો મોટો વિશ્વાસઘાત મારી સાથે કેમ કર્યો? તમે મારા માટે છોકરી જોવા જતા હતા, મારા લગ્ન કરાવવા જઈ રહ્યા હતા, પરંતુ મારી પત્ની હજુ જીવિત છે. આ જોઈ શું કહેવું? ગંગાચાર્ય કહે છે કે દીકરા, એ નસીબનો ખેલ છે. મને મારા કૃત્યથી શરમ આવે છે અને હું આ માટે માફી માંગુ છું. હું ભાગ્ય બદલવા માંગતો હતો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. ભગવાનના વિધાનમાં હું પરિવર્તન કરવાનો પ્રયાસ કરતો હતો. રાજપૂત કહે છે કે બ્રાહ્મણ દેવ, આ તમારી પુત્રવધુ છે, આ તમારા પુત્રની પત્ની છે. બ્રાહ્મણ કહે છે કે હા, તે ખરેખર કોઈ બ્રાહ્મણની પુત્રી નથી, તે માછીમારની પુત્રી છે અને તેના લગ્ન મારા દીકરાના ભાગ્યમાં લખેલ છે અને તે લગ્ન ના થાય એ માટે મેં ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ હું એમ ના કરી શક્યો. બ્રાહ્મણ ચાંદનીને કહ્યું કે દીકરી, તું અને તારો પતિ શાંતિથી રહો, હું તને હવે કંઈ નહીં કહું. આ સાંભળીને ચાંદની ખૂબ ખુશ થઈ જાય છે અને ચંદન પણ ખૂબ ખુશ થઈ જાય છે. ગંગાચાર્ય અને રાજપૂત પણ આનાથી ખૂબ જ ખુશ થયા, કારણ કે ગંગાચાર્ય હાર માની લીધી. ગંગાચાર્ય, ચંદન અને ચાંદની ઘરે પાછા આવે છે અને આરામથી રહેવાનું શરૂ કરે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક.